રાપરના એક ગામમાં એક મહિલા સાથે બળજબરીથી દુષ્કર્મ આચરાયું. રાપર તાલુકાના એક ગામમાં આવેલ વાડીમાં રહેતી શ્રમિક મહિલાની ઓરડીમાં જઈને એકલતાનો લાભ લઈને બળજબરીથી શારીરિક સંબંધ બાંધી તેના બીભત્સ ફોટો પાડી વાયરલ કરવાની ધમકી આપતા મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો. રાપર પોલીસ મથકે મહિલાએ લક્ષ્મણ મંજી ચામરિયા સામે ફરિયાદ નોંધાવી હતી કે ગત પહેલી એપ્રિલના રોજ ફરિયાદી મહિલા પોતાના વાડીએ આવેલી ઓરડીમાં એકલી હતી, ત્યારે એકલતાનો લાભ લઈ તે અંદર આવી મહિલા સાથે બળજબરી કરી શરીરે સંબંધ બાંધ્યો હતો. બાદમાં મહિલાના બીભત્સ ફોટો પાડી લીધા હતા અને ફોટો વાયરલ કરવાની ધમકી આપી હતી. અંતે આઠ માસ બાદ મહિલાએ તેની સામે ફોજદારી નોંધાવી હતી.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, ચૌદ, સાઈ આર્કેડ, નખત્રાણા માતાના મઢ highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number six three double five six eight nine eight one five.